નમસ્કાર મિત્રો, D.A. Pampaniya online એજ્યુકેશનની મારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, માર્ચની અંદર બોર્ડની પરીક્ષા દસમા ધોરણ અને બારમા ધોરણ માટે જ્યારે યોજાઈ રહી છે ત્યારે દર વખતની જેમ આ વખતે પણ આપણા યશસ્વી વડાપ્રધાન માન્ય નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા Pariksha Pe Charcha કાર્યક્રમ જે તૈયાર થઈ રહ્યો છે અને એ વિદ્યાર્થીઓ સાથે જ્યારે સંવાદ કરવાના હોય ત્યારે વિદ્યાર્થીઓનું વિદ્યાર્થીઓનું રજિસ્ટ્રેશન પરીક્ષા પે ચર્ચાની અંદર કઈ રીતે કરવું એ હું મારી ચેનલ ઉપર ઇઝીલી આપને સમજાવું છું. દરેક વિદ્યાર્થીઓ આ Video જોઈને સામાન્ય રીતે તમે પણ તમારું રજિસ્ટ્રેશન કરી શકશો. તો સૌપ્રથમ આપણે શું કરવાનું છે, ઇન્ટરનેટ એટલે કે આપણા ઇન્ટરનેટ ડેટા સાથે બ્રાઉઝરની અંદર જવાનું છે. સૌપ્રથમ આપણે બ્રાઉઝર ખોલશું. ત્યારબાદ બ્રાઉઝરની અંદર જે આપણે તમને લિંક મૂકવામાં આવી છે એ લિંક આપણે એમાં દાખલ કરીશું, સર્ચ કરશું પરીક્ષા પે ચર્ચા બે હજાર ચોવીસ ઇનોવેટ india. હવે તમારે ઓટીપીથી લોગિન થવાનું છે. સૌપ્રથમ જે ઓટીપી વડે લોગિન કરો તો ઓટીપી વડે લોગિન કરતાં ત્યાં ટચ કરો. હવે તમારું પૂરું નામ લખવાનું છે. દાખલા તરીકે હું મારું નામ લખું છું D.A. Pampaniya અને ત્યારબાદ મોબાઈલ નંબર એડ કરીએ આપણે. મોબાઈલ નંબર એડ કરતાં ઓટીપી વડે લોગિન કરો. તમારા મોબાઈલની અંદર એક ઓટીપી આવશે છ આંકડાનો, જે છેતાલીસ ઓગણીસ છવ્વીસ છેતાલીસ ઓગણીસ છવ્વીસ. આને આપણે સબમિટ કરો. ઓકે, હવે અહીંયા જે વિગતો આવી છે કે પીપીસી બે હજાર ચોવીસ પુરસ્કાર વિશે મહત્વપૂર્ણ તારીખો, પીએમ મોદી સાથે તમારા પરીક્ષાના યોદ્ધા પ્રગટાવો, એમની જગ્યાએ હવે ભાગ લ્યો ત્યાં તમે ટચ કરો. હવે ભાગ લ્યો તરીકે આપણે પહેલાં આવશે કે વિદ્યાર્થી સ્વયં ભાગીદાર, એટલે સ્ટુડન્ટ તમે પોતે ભાગીદાર થવા માગો છો તો છ થી બાર ધોરણના વિદ્યાર્થીઓ એની અંદર તમે સબમિટ કરો. અહીંયા સબમિટ કરતા આ રીતે આખી ડિટેલ ખુલશે. વિદ્યાર્થી તરીકે ભાગ લેવો એ સ્વયં વિદ્યાર્થીની વિગતો, તો પહેલાં આવશે વિદ્યાર્થીનું પૂરું નામ, દાખલા તરીકે પરમાર જયદીપ, છેલ્લું નામ પરમાર, એક્સ વાય, આ ઉદાહરણ છે માત્ર. આ ઈમેલ આઈડી માની લો કે આપણે લઈએ તો D A Pampani at the rate Gmail dot com, હું મારું ઈમેલ આઈડી નાખું છું. જે તે વિદ્યાર્થી તમારું પોતાનું ઈમેલ આઈડી દાખલ કરી શકો છો. આ મોબાઈલ નંબર તમે દાખલ કરી શકો છો. અહીંથી જાતિ પસંદ કરી શકો છો, સ્ત્રી અને પુરુષ. ત્યારબાદ તમારી જન્મ તારીખ જે આવતી હોય એ આપણે રજૂ કરી શકીએ. દાખલા તરીકે કોઈ પણ એક્સ વાય ઝેડ આપણે લઈ લઈએ જન્મ તારીખ.
કે એક બાર બે હજાર નવ. વર્ગ પસંદ કરો તો વર્ગની અંદર બારમું ધોરણ, જે ધોરણ લાગુ પડતું હોય તે. હવે તમારું સરનામું જે તે તે રાજુલા છે, કાનજીબાપાનગર, ભેરાઈ રોડ વગેરે છે. માતા પિતાનું નામ લખો, એક્સ વાય ઝેડ, એ તમારા માતા પિતાનું નામ લખવાનું છે. શાળાની વિગત લખો તો શ્રી જય સંઘવી હાઈસ્કૂલ રાજુલા. હવે પાટિયું એટલે gujarat અહીંયા પસંદ કરશો એટલે ઓલરેડી અહીંયા gujarat આવશે, એટલે કે એમાંથી આપણે રાજ્ય પસંદ કરવાનું છે તો gujarat. ત્યારબાદ દેશનું નામ છે ભારત, રાજ્ય પસંદ કરવાના હવે તો gujarat. gujarat પસંદ કરશો એટલે તમારે જિલ્લા પસંદગી માટે આવશે. જિલ્લા પસંદગી માટે આપણે અમરેલી પસંદ કરીશું. પિનકોડ આપણે દાખલ કરીશું છત્રીસ પંચાવન સાઠ. હવે પ્રવૃત્તિ, પાંચ પ્રશ્નો છે ને જવાબ આપવાના છે. દાખલા તરીકે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના મતે વ્યક્તિઓએ ટેકનોલોજી પડકાર તરીકે ખાલી જગ્યા તરીકે માનવું જોઈએ. તો આપણે જોઈએ છે કે અહીંયા અવરોધ, તક, મુશ્કેલી કે અવરોધ. આપણે તક લઈએ છીએ. તમારી પસંદ કરેલી કારકિર્દીમાં સતત શીખવાનું શું મહત્ત્વ છે? તો કે સ્થિરતા. દાખલા તરીકે આપણે એને સ્થિરતા લઈએ છીએ. વડાપ્રધાન નરેન્દ્ર મોદી વિદ્યાર્થીઓને પરીક્ષામાં જવાની કેવી સલાહ આપી છે? તો ઉત્સવની. ચાર, કઈ માનસિક કૃતજ્ઞતા સંતોષની ભાવના ઉત્તેજન આપે છે? તો હકદારી, અછત, વિપુલતા, જે તમને લાગુ. આ માત્ર હું એક્ઝામ્પલ આપું છું. આ પરીક્ષાની તૈયારી દરમિયાન તમારું પ્રાથમિક ધ્યાન શું હોવું જોઈએ? તો વિલંબ, વિક્ષેપ, એકાગ્રતા, એકાગ્રતા. હવે પીએમને પ્રશ્ન પરીક્ષાના તણાવ સાથે કામ કરતા સંબંધિત તમારી પસંદગીનો એક પ્રશ્ન સબમિટ કરો જે તમને પાંચસોથી વધુ અક્ષરોમાં પૂછવામાં ગમશે. આપણે કોઈ પણ એક પ્રશ્ન પૂછી શકીએ કે પરીક્ષા અંગે વિદ્યાર્થીઓમાં વિદ્યાર્થીઓમાં જે ડર છે ડર છે તેને નાબૂદ કઈ રીતે કરી શકાય કઈ રીતે કરી શકાય? આ દાખલા તરીકે આપણે પ્રશ્ન પૂછ્યો છે, બરોબર? એક પ્રશ્ન આપણે પૂછ્યો છે કે આ પરીક્ષાની અંદર જે ડર છે એ ડર કઈ રીતે આપણે નાબૂદ કરી શકાય. આ પ્રશ્નો પૂછી લીધા બાદ જો તમારે આમાં કોઈ એડિટિંગ ન કરવું, એડિટિંગ કરવાની જરૂરિયાત લાગે તો તમે ડ્રાફ્ટ ઉપર સિલેક્ટ કરી દો, અને જો એડિટિંગ કરવાની જરૂરિયાત નથી તો તમે સબમિટ ઉપર સાચવો, એટલે સબમિટ સાચવો તો આપણે એને સબમિટ દબાવશું. અહીં પૂછે છે એમાં કોઈ ફેરફાર કરવાનો, are you sure process, એટલે કે તમે હવે આ પ્રોસેસ કરવા માગો છો, તો આપણે યસ ઓકે ઉપર.
Save this successful. Okay, વિદ્યાર્થી તરીકે ભાગ લેવો સ્વય અમાન્ય. અમાન્ય એટલા માટે ગણે છે કે આમાં આપણે જે વિગતો જે કીધી છે એ આપણે યોગ્ય લખી નથી માટે. એટલે આ પ્રોસેસ છે તમારી ટોટલી. ઓકે, તો આ રીતે આપણું સબમિટ કરી શકો છો. આ સાવ ઇઝી છે. દરેક વિદ્યાર્થીઓ પોતપોતાનું રજિસ્ટ્રેશન આ રીતે એ રજિસ્ટ્રેશન આપણી સાઇટ ઉપર જઈ અને આ રીતે કરી લેજો. ન સમજાય તો આપણે અવશ્ય એકવાર એ સાઇટની મુલાકાત લઈ અને આ યુટ્યુબની અંદર વિડીયો વ્યવસ્થિત જોઈ અને આપણે એ તૈયારી કરીશું. આભાર સૌનો, ધન્યવાદ.